જૂનાગઢ મહિલા અને બાળ વિકાસ વિભાગ તથા આઈસીડીએસ શાખા મહાનગરપાલિકાના સંયુક્ત ઉપક્રમે શિક્ષણની વાત, વાલીઓ સાથે સંવાદ, ભૂલકા મેળો અને નારી સંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે જિલ્લાની આંગણવાડી સંચાલકો તેમજ બાળકો અને વાલીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. ઉપસ્થિત તમામને મહિલાઓ માટેના કાયદા, બાળકોના કાયદા અને કેળવણી અંગે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. સાથે સાથે બાળકો રમતગમતમાં કઈ રીતે આગળ આવી શકે અને તેમની ક્ષમતાને વિકસાવવા વાલીઓને અલગ અલગ માર્ગદર્શન આપવામાં આવ્યા હતા.
ખૂબ જ એક સરસ મજાનો વિષય કે શિક્ષણની વાત, વાલી સાથે સંવાદોત્સવ અને નારી સંમેલનનો એક સરસ મજાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો, જેની અંદર જુનાગઢની આંગણવાડીની બધી જ બહેનો અને બાળકો ખૂબ જ મોટી સંખ્યામાં ઉપસ્થિત હતા. કે બાળકો છે એમને આંગણવાડીની અંદર કેવી રીતે કાર્ય કરવું જોઈએ અને આંગણવાડીની બહેનોની શું ભૂમિકા છે. અને ગુજરાત સરકાર અત્યારે ખૂબ જ સારું કાર્ય કરી રહી છે. બાળકોને આંગણવાડીની અંદર એટલું બધું ચીજ વસ્તુઓ પૂરી પાડવામાં આવે છે. આંગણવાડીઓ છે ખૂબ આધુનિક બનાવવામાં આવી રહી છે.
મહિલા સંવાદ અને મહિલા બાળનો જે કાર્યક્રમ કરવામાં આવેલો છે ને આ કાર્યક્રમમાં માતાઓ સાથે સંવાદ કરી ને માતાઓને બાળકને કઈ રીતના ઉછેર કરવો ને બાળકને કઈ પદ્ધતિથી મોટું કરવું અને બાળકને જે હેલ્થ માટે શું જરૂરી છે તેના સંવાદ કરવામાં આવ્યા છે. તે પછી મહિલાઓ માટે જે શું હેલ્પ કે જે અભયમ છે તેમના દ્વારા પણ એમને જાણકારી આપવામાં આવી છે. તો આમાં અલગ અલગ કોર્પોરેટરો, અધિકારીઓ ને દરેક ભાઈઓ સાથે મળી અને આજે માતાઓ સાથે સંવાદ કરી.